તો આજે ગોંડલમાં ક્ષત્રિય સમાજને મનાવવા માટે આજે બેઠકનું આયોજન થયું હતું અને રૂપાલા પણ આ બેઠકમાં પહોંચ્યા હતા, જ્યાં સતત બીજી વાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે એક વિવાદિત નિવેદન કરવા બદલ જાહેરમાં માફી માંગી છે. જી હા, અગાઉ પરશોત્તમ રૂપાલાએ એક વિડીયોના માધ્યમથી, વિડીયો મેસેજના માધ્યમથી માફી માંગી હતી. જો કે આજે જાહેર મંચ પર રૂપાલા આવ્યા હતા અને બે હાથ જોડીને માફી માંગવા પહોંચ્યા હતા. રૂપાલાએ જો કે એવું પણ કહ્યું કે આજે મને ખૂબ જ પીડા થઈ રહી છે કે મારા કારણે મારા પક્ષને અત્યારે ભોગવવું પડી રહ્યું છે. જો કે જે મેં નિવેદન કર્યું છે તેના બદલ હું માફી માંગી રહ્યો છું, જાહેરમાં માફી માંગુ છું. બે હાથ જોડીને આજે પરશોત્તમ રૂપાલાએ માફી માંગી હતી. સાથે સાથે આજની જે આ બેઠક છે તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળી હતી. રૂપાલાના નિવેદન બાદ તુરંત જયરાજસિંહે સ્ટેજ સંભાળ્યું, ત્યારબાદ તેમણે કહ્યું કે આ વિવાદનો અંત હવે આવે છે અને સમાજ પરશોત્તમ રૂપાલાને માફી આપે છે.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો.
હા, રાત્રે મોડા મોડા.
અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા, એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
નીચું રાખો, નકર કેમેરામાં નહીં આવે. સાહેબ, નીચું રાખો.
તમે બધા બોલશો.
હવે અંદર અંદર બોલશો તો નહીં આવે. લ્યો ભાઈ, કહી દો, કહી દો, બોલ નાખો.
રૂપાલા સાહેબે રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે. એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
બાપુ, અત્યારે સમાધાન પણ થઈ ગયું છે, છતાં પણ આવતીકાલે કદાચ કોઈ એવા વ્યક્તિઓ આંદોલન કરે.
જો એના માટે હું ખાસ કહી દઉં, ખાસ કહી દઉં, આમાં બધા આવી ગયા છે ને, મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માગું છું. આવું કાંઈ મને આવડતું જ નથી. પહેલાં તો હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરી